તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ભોળા દાદાની ચેનલની અંદર અમથાભાઈ વિશે. તો અમથાભાઈનું એવું પાત્ર છે જોરદાર કે હરેક વિડીયોમાં અમથાભાઈ ભોળા દાદાની સાથે ચેનલમાં કામ કરી રહ્યા છે. તો આજે આપણે જણાવીશું કે અમથાભાઈ ક્યાં રહેશે, અમથાભાઈ શું કામ કરે છે અને અચાનક અમથાભાઈ કેમ નવી ચેનલ બનાવી લીધી, આ વિશે આ બધી માહિતી આપશું. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો કે અમથાભાઈ કયા ગામના છે અને હાલ અમથાભાઈ શું કામ કરે છે એ તમને બધી વિગતવાર સમજાવીશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો, કોમેન્ટનો જવાબ તમને મળી જશે. તો ભોળા દાદા હાલ ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનો થળસર ગામના છે રહેવાસી. તો અમથાભાઈ પણ થળસર ગામના છે, તો એ તો જણાવી દીધું. તો હવે અત્યારે અમથાભાઈ રહેશે હાલ અલંગની અંદર અને અચાનક કેમ અમથાભાઈ નવી ચેનલ બનાવી તો તમને વિડીયોમાં જોડાયેલા રહેજો, એટલે કહી દઈશ કે અચાનક કેમ અમથાભાઈ ભોળા દાદાની ચેનલમાંથી નીકળી ગયા. તો નીકળવાનું કારણ એક જ હતું કે નહોતા ડખા થયા, નહોતું કાંઈ થયું, પણ એક પોતાને શું કહેવાય, ક્રિએટર કહેવાય કે પોતાને ઉત્સાહ હોય કે હાલો નવી ચેનલ સ્ટાર્ટ કરીએ આપણે પણ, તો એ કારણોસર અમથાભાઈએ નવી ચેનલ બનાવી લીધી છે. હાલ અત્યારે અમથાભાઈના વીડિયો કૃષ્ણા ડિજિટલ કોમેડી ચેનલમાં આવશે. જોરદાર વીડિયો આવે છે ટૂંક જ સમયમાં અને આવા નવા વીડિયો જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અમથાભાઈની. અને અમથાભાઈ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના થળસર ગામે રહે છે અને અમથાભાઈનું બીજું નામ છે મુન્ના ભગત તરીકે ઓળખાય છે. અને અમથાભાઈનો ઓરિજિનલ ફોટો પણ તમને દેખાડીશ. આ અમથાભાઈની આવી કંઈક કહાની હતી. અચાનક નીકળવાનું કારણ હતું કે પોતાની ચેનલ સ્ટાર્ટ કરવાની હતી અને બીજું કે આગળ વધવાનું હતું, એટલા માટે અમથાભાઈએ પોતાની ચેનલ સ્ટાર્ટ કરી દીધી છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો તો બધી માહિતી આપી છે, તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા નવા વીડિયો જોવા માટે કોમેડી ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુ માહિતી તમને મળશે જલ્દીથી જલ્દી. અને આપણે હાલ અત્યારે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના થળસર ગામે આ વીડિયો ઉતારે છે અને અમથાભાઈ એ અલંગમાં વીડિયો ઉતારે છે. બટકા દાદા છે, ભોળા દાદા કેમ છે એવી રીતના બટકા દાદા. તો આમાં લિંક આપી છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો. તો ફરી મળશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બબાય. અને કોમેડી કૃષ્ણ ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી. કેવો વીડિયો લાગ્યો લાઈક કરી દેજો.